ચુડા તાલુકાના ગામોમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ. ચુડા તાલુકાના જૂની મોરવાડ, નવી મોરવાડ, જોબાળા વગેરે ચુડા તાલુકાના ગામોમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સામે આવી છે, ત્યારે લોકોને સાથે રાખી ચુડા મામલતદાર કચેરી ખાતે આવેદન આપી ઉગ્ર રજૂઆત કરી તાત્કાલિક અસરથી પીવાના પાણીની સમસ્યા હલ કરવામાં આવે તેવી લાગણીને માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્રમાં જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, લોકસભા ઇન્ચાર્જ મયુરભાઈ સાકરિયા, ચુડા તાલુકા પ્રમુખ ખુમાનસિંહ મકવાણા, લીંબડી વિધાનસભા પ્રભારી મેઘરાજસિંહ તથા ચુડા તાલુકાની આમ આદમી પાર્ટીની ટીમ અને મોરવાડ, નવી મોરવાડ ગામના બહેનો સાથે રાખીને આ રજૂઆત કરવામાં આવી છે અને તાત્કાલિક અસરથી અને બંને ગામોમાં પાણી ચાલુ કરવામાં આવ્યું છે. આવી નક્કર કામગીરી આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા કરવામાં આવી.
ચુડા તાલુકા મામલતદાર કચેરી ખાતે ચુડા તાલુકાના સતરિયાળા ગામ, નવી મોરવાડ, જૂની મોરવાડ, જોબાળા અને આજુબાજુના ગામ લોકો પાણીના પોકળ મૂકે એવી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિમાં મામલતદાર કચેરી અત્યારે આવા ધોમ ધકતા તડકામાં પોતાની માંગણી લઈને આવ્યા છે. ત્યારે સરકાર વર્ષોથી જે જલ સે નલની યોજનામાં કરોડો રૂપિયા એમને જલ સે નલમાં નાખ્યા છે, એ જલ સે નલમાં પાણી ક્યારે આવશે એ મોટો સવાલ. કેન્દ્રીય મંત્રી હોય, રાજ્ય હોય, હોય, જ્યારે જ્યારે પણ મોટી મિટિંગો હોય, મોટા મોટા ડીંગા હાંકવે છે કે મેં આખે આખા ગુજરાતમાં ઘરે ઘરે નળ આપ્યા છે, એ નળમાં દરેકે ઘરે ચકલું ખોલે ત્યાં પાણી આવે છે. આવું મોટા સાહેબ આયા મોટું ભાષણ દઈને ગયા હતા, પણ આ બહેનો આયા ઊભી છે, એ નળમાં હજે સુધી ક્યારે પાણી નહીં, માત્ર હવા આવી છે. તો આ જે જલસે નળની કરોડો રૂપિયાના જે ચાવ કરવાનું કામ આ ભ્રષ્ટાચારી સરકારે કર્યું છે, એમના ભ્રષ્ટાચાર આપે આ બેન પાણીના વલખા મારી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં નિષ્ફળ જઈ છે અને આ માડીઓને પૂરતું પાણી આપવાની તો વાત અલગ રહી, મોટી મોટી ડીંગા સિવાય કંઈ વાત નથી કરતા. ત્યારે હું આ સરકારને કહેવા માંગુ છું કે આપે જે પાયાની સુવિધા છે એ તાત્કાલિક અસરથી પૂરી કરો અને આ લોકોને ન્યાય આપો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.